આ જીવલેણ દુર્ઘટના પછી ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો છે, ત્યારે જિલ્લા પોલીસે જુદી જુદી ટીમ બનાવીને ફેક્ટરીના માલિક સહિતના જવાબદાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડાએ કહ્યું કે જે કોઈ દોષિતો હશે તેમને છોડવામાં નહીં આવે.
આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ અમારી લોકલ પોલીસ, અમારી એલસીબી બ્રાન્ચ અને સાથે સાથે ડીવાયએસપી ડીસા જે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે અને બચાવની કામગીરી એડમિનિસ્ટ્રેટિવ તંત્રની સાથે રહીને તાત્કાલિક જ હાથ ધરવામાં આવે છે. જે જે લોકોની તબિયત સારી હતી કે બચાવી શકે તે લોકો તાત્કાલિક જ હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ જેસીબી અને બધી વસ્તુ લઈ આવી અને સ્લેબને ઊંચો કરી અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. આ ઘટનાની અંદર 17 લોકોના ડેથ થયા છે અને 5 લોકોને જે છે એ હોસ્પિટલાઇઝ છે. હોસ્પિટલના છે એની તબિયત પણ હાલમાં જે છે સ્ટેબલ જેવી છે. આ ઘટનાની અંદર જે વ્યક્તિએ જેનું ગોડાઉન હતું એ વ્યક્તિ દીપક શિંદે છે અને આની અંદર જે બીજા કોઈ પણ બી આરોપી હશે એના એક પણ આરોપીને છોડવામાં નહીં આવે અને બધાને કડકમાં કડક સજા મળે અને ટૂંક જ સમયની અંદર આનો ચુકાદો આવે અને આની અંદર જે છે એ કન્વિક્શન થઈ જાય એ પ્રકારનું ચાર્જશીટ કરવામાં.
તો ડીસા આગકાંડ અને જિલ્લા પોલીસ વડાએ કહ્યું કે કોઈને પણ જવાબદારોને છોડવામાં નહીં આવે. માસૂમોના મોતના જવાબદાર પાસે કોઈ જવાબ છે એ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. પણ અત્યારે મુખ્ય જે આરોપી કહેવાય કે એ માલિક, ગોડાઉન માલિક, એ અત્યારે ફરાર થઈ ગયો છે અને તેને શોધવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.